ચૂંટણી સંગ્રામ લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ, સમગ્ર દેશમાં લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસની વાતો ચાલી રહી છે. Gujarat પર સૌની નજર છે અને Gujarat ની વાત કરું તો વલસાડ ખાતે ઇતિહાસ સાક્ષી છે કે વલસાડમાં જેની ટિકિટના ઉમેદવાર ઊભા રહ્યા હોય જે પક્ષના, અને જો એ ઉમેદવાર ચૂંટાઈને આવે સો ટકા કેન્દ્રમાં એની સરકાર બને છે. ત્યારે અત્યારે અમે લોકો છે કોંગ્રેસ ઓફિસ પર અને આપણે જોયું આગળ વિડીયોમાં કે જે રીતે કહેવાય કે સુઈ જતી કોંગ્રેસને કદાચ જાગવાના અણસાર આવી રહ્યા હોય, એમાં જે બહુ લાંબા સમય પછી અહીંયા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોને આપણે જોઈ રહ્યા છે. આપણી સાથે વલસાડ ડાંગ લોકસભા ઉમેદવાર અનંતભાઈ પટેલ છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ અને આપણા માજી સાંસદ કિશનભાઈ પટેલ તેમજ અનેક કાર્યકરો છે. યુવા કાર્યકરોને પણ આજે બહુ ઘણા સમય પછી જોયા. અનંતભાઈ, જણાવશો કે દક્ષિણ Gujarat ની એકમાત્ર લોકસભા બેઠક તમે જાળવી રાખી છે, લોકો પાસે કયા મુદ્દાઓ લઈને જશો?
ખૂબ મોટા મુદ્દાઓ છે. ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણના પ્રશ્ન છે, વલસાડ જેવા વિસ્તારમાં ખેતીની સમસ્યા, વીજળીની સમસ્યાના પ્રશ્ન છે, સિંચાઈના પાણીની સમસ્યા છે, કાંઠા વિસ્તારમાં ધોવાણના કારણે જમીનો ધોવાઈ રહી છે એવા પ્રશ્ન છે. શિક્ષણના પ્રશ્ન ખૂબ વિકટ એટલા માટે છે કે અહીંની શાળાઓ જર્જરિત થઈ રહી છે અને વર્ગ શાળાઓ બંધ કરવાની બંધ કરવાનું કાવતરું આ ભાજપની સરકાર કરી રહી છે. ખૂબ સમસ્યાઓ છે અને સમસ્યા સાથે જ અમારી સાથે લોકો જોડાશે અને અમને આ વલસાડ લોકસભા જીતાડશે.
અનંતભાઈ, તમે છો ડાંગ વિસ્તાર કહીએ એટલે આદિવાસી વિસ્તાર આપણો કહીએ, ગ્રામ્ય વિસ્તાર, તો વલસાડની જો વાત કરીએ તો વલસાડમાં વિધાનસભાઓ જે છે એ પ્રકાર અને વલસાડ ખાતે હું તમને વાત કરું તો મોદી વેવ આપણે કહીએ એ ચાલી રહ્યો છે, તો વલસાડના લોકો સુધી કે વલસાડના સરાઉન્ડિંગ એરિયામાં તમે કઈ રીતે પહોંચશો? અને બીજી એક વાત તમને કરું તો કોંગ્રેસમાં પણ એવી અંદરો અંદર ચર્ચા થઈ રહી છે કે કાર્યકરો પાર્ટી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે, જેની શરૂઆત આજે જ ઉમરગામથી થઈ છે. નરેશભાઈ વડવી એ પણ જોડાઈ ગયા છે, એ બાબતે આપ શું કહેશો?
કાર્યકરો કદી કોંગ્રેસને છોડતા નથી. મોટા નેતાઓ કોઈક લાલચમાં અથવા કોઈના દાબ દબાણ હેઠળ અથવા ડરના કારણે જોડાય છે, બાકી કાર્યકર્તાઓ કદી પણ કોંગ્રેસને છોડતા નથી.
અનંતભાઈ, રિસાઈ ગયેલા કોંગ્રેસના જે નેતાઓ કે કાર્યકરો કહેવાય પાયાના, એમને કઈ રીતે તમે પાછા લાવશો?
રિસાઈ ગયેલા તમામ જેટલા કાર્યકર્તાઓ છે, લીડર છે, આગેવાન છે, એમની પાસે અમે જઈશું અને કોંગ્રેસના સમયની જે એમની કામગીરી છે એમને બિરદાવશું અને એમને પાછા લઈશું ને આ ઇલેક્શનમાં એમનો ખૂબ મોટા બહોળા પાયે અમે એમનો ઉપયોગ કરીશું.
અનંતભાઈ, તમે મુદ્દા ઘણા બધા કીધા છે. અત્યારે આપણે જોઈએ કે યુથ જે રીતના યુથ આગળ આવી રહ્યું છે અને ભાજપનું પણ એવું કહેવું છે કે અમારો કોઈ પણ નેતા હશે, મોદી વેવ ચાલે છે એટલે સો ટકા અમારી જીત નિશ્ચિત છે, તો આ બાબતે તમે શું કહેશો?
યુવાન કાર્યકર્તાઓ અમારી સાથે જોડાઈ રહ્યા છે, એક યુવા ઉમેદવાર તરીકે પણ જોડાઈ રહ્યા છે. યુવાનોના પ્રશ્નને વાચા આપવા અમે સડકથી સંસદ સુધી જવા માટેની તૈયારી કરી છે. અહીંની જ વાત કરીએ તો વલસાડમાં પણ અમે યુવાનોના પ્રશ્ન, ટેટ ટાટ પાસ થયેલા યુવાનોનો પ્રશ્ન, એમએ બીએડ પાસ થયેલા યુવાનોના પ્રશ્નમાં કલેક્ટરને આવેદન પણ આપ્યું અને ભર તડકામાં અમે કલાક સુધી ત્યાં બેઠા પણ હતા.
યુવાનોના પ્રશ્ન વિશે અમે જાગૃત છીએ અને યુવાનોના પ્રશ્ન, યુવાનોની સમસ્યાને લઈને પ્રજા સુધી જઈશું.
ખૂબ જ સરસ વાત કરી છે આપણા કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલે.